બુક સેલર એક સવિશેષ શાળાના પુસ્તક ભંડારમાં પુસ્તક ભંડારની વાત કરેલી છે કે દસ ડઝન રસાયણ વિજ્ઞાનના પુસ્તકો છે, આઠ ડઝન ભૌતિક વિજ્ઞાનના પુસ્તકો છે અને દસ ડઝન અર્થશાસ્ત્રના પુસ્તકો છે. તો તેમની વેચાણ કિંમત અનુક્રમે પણ આપેલી છે એંસી, સાઠ અને ચાલીસ રૂપિયા છે. તો બધા જ પુસ્તકોનું વેચાણ કરીએ તો શ્રેણિકની મદદથી ભંડારને કેટલી રકમ મળશે તે શોધવાની છે. તો આમ તો સાદરૂપ સરળ છે જ, પરંતુ શ્રેણિકની મદદથી કીધું હોય તો શ્રેણિકનો ઉપયોગ કરવા માટે સૌથી પહેલા આપણે એક શ્રેણિક, એક ડઝનમાં કેટલા નંગો પુસ્તકો હોય એ આપણને ખબર હોવી જોઈએ. તો એક ડઝન એટલે કે બાર નંગ. તો અહીંયા આપણને નંગમાં ફેરવી દઈએ, કેમ કે બધા અલગ અલગ ડઝનમાં આપેલા છે. બધા ડઝન સરખા હોત તો વાંધો નતો, પણ અલગ અલગ ડઝન છે, દસ, આઠ ને પાછા દસ. તો પછી કેટલી બુકો કેટલી છે દર્શાવી દઈએ કે રસાયણ વિજ્ઞાનની કેટલી બુક છે, તો કે દસ ડઝન એટલે દસ ગુણ્યા બાર એકસો વીસ બુક છે. ત્યાર પછી ભૌતિક વિજ્ઞાન, એની અંદર આપણે જોઈએ તો આઠ ડઝન છે એટલે બાર ગુણ્યા આઠ છન્નું બુકો physics ની છે, ભૌતિક વિજ્ઞાનની. ત્યારે ઇકોનોમિક્સ અને એટલે કે અર્થશાસ્ત્ર, અર્થશાસ્ત્રમાં પણ કંઈક દસ ડઝન જ આપણને બુક આપેલી છે, તો દસ ગુણ્યા બાર એકસો ને વીસ. તો આટલા આટલા નંગ બુક આપણી જોડે પુસ્તકો પડી છે પુસ્તક ભંડારમાં. તો બુકનો એક બુકનો ભાવ પણ એંસી રૂપિયા છે રસાયણ વિજ્ઞાન માટે, ભૌતિક વિજ્ઞાન માટે સાઠ રૂપિયા અને ઇકોનોમિક્સ માટે અર્થશાસ્ત્ર માટે ચાલીસ રૂપિયા છે. તો અહીં આ કિંમતને આપણે શ્રેણિકમાં દર્શાવીશું કે એ શ્રેણિક કે પહેલી છે chemistry એટલે કે રસાયણ વિજ્ઞાન, ત્યાર પછી ભૌતિક વિજ્ઞાન અને અર્થશાસ્ત્ર. તો રસાયણ વિજ્ઞાનની ટોટલ એકસો વીસ બુક છે, ભૌતિક વિજ્ઞાનની છન્નું અને અર્થશાસ્ત્રની એકસો વીસ બુક. ત્યારે તેની કિંમત પણ અહીં સ્તંભ શ્રેણિકમાં દર્શાવીશું, રસાયણ વિજ્ઞાન, ભૌતિક વિજ્ઞાન અને અર્થશાસ્ત્રની. તો અહીં આપણને રસાયણ વિજ્ઞાનની કિંમત આપેલી છે એંસી રૂપિયા, ભૌતિક શાસ્ત્રની કિંમત છે સાઠ રૂપિયા અને અર્થશાસ્ત્રની કિંમત છે ચાલીસ રૂપિયા. તો આમ બંનેનો ગુણાકાર કરતા આપણને પુસ્તકની કિંમતો મળી જાય. ટોટલ કેટલી કિંમતો મળે? બધા જ પુસ્તકોનું વેચાણ કરી નાખવામાં આવે તો એવી જેટલું એની કિંમત મળે. તો એ એટલે પહેલી હાર એકસો એંસી એ શ્રેણિક, એકસો એંસી છન્નું એકસો વીસ અને બી એટલે સ્તંભ શ્રેણિક છે એંસી સાહીઠ ચાલીસ. તો આમ ગુણાકાર કરતા આપણને પદ મળશે. પ્રથમ પ્રથમ પહેલી હાર પહેલા સ્તંભનો ગુણાકાર, એમાં અનુરૂપ ઘટકોનો ગુણાકાર કરો તો એ અઢાર ગુણ્યા આઠ, અઢાર ગુણ્યા આઠ, ચૌદસો ચાલીસ અઢાર ગુણ્યા આઠ એટલે એંસી કરવાના છે, તો ચોસઠ માટે ચાર અને આઠ ને છ ચૌદ, તો ચૌદસો ને ચાલીસ. તેવી રીતે વત્તા છન્નું ગુણ્યા સાહીઠ, તો આમ છન્નું ગુણ્યા સાહીઠ કરો તો છ ગુણ્યા છ છત્રીસ, નવ છંગ ચોપન ને ત્રણ સત્તાવન અને જીરો તો છે જ છેલ્લે. તેવી રીતે વત્તા એકસો વીસ ગુણ્યા ચાલીસ, તો બાર ચોક અડતાલીસ અને જીરો જીરો. તો આમ ટોટલ કિંમત જે છે પુસ્તક ભંડારમાં પુસ્તકોની એ કિંમત કંઈક આવી મળે. સરવાળો કરતા બધાને આવડે જ છે ને? તો જીરો વત્તા જીરો વત્તા જીરો જીરો, ચાર ને છ દસ, પાંચ ને સાત બાર, બાર ને આઠ વીસ, બે ઉમેરો તો બે ને એક ત્રણ ને પાંચ આઠ, આઠ ને ચાર બાર. તો આ પ્રમાણે બાર હજાર રૂપિયાની પુસ્તકો થશે. ફરીથી એકવાર ચેક કરી લઈએ કે ગુણાકાર એકસો એંસી ગુણ્યા એંસી કરવાના છે. હા, તો અહીં ડબલ જીરો છે ને, ચૌદસો ચાલીસ અને જીરો. તો અહીં સાદરૂપમાં ફરીથી એકવાર જોઈ લઈશું. એકસો એંસી ગુણ્યા એંસી કરવાના છે. એકસો એંસી ગુણ્યા એંસી એટલે ચૌદ ચારસો વત્તા છન્નું ગુણ્યા છ અને છેલ્લે જીરો લગાવવાના છે. તો છત્રીસ, નવ છંગ ચોપન ને ત્રણ સત્તાવન એટલે સત્તાવનસો સાહીઠ અને બાર ચોક અડતાલીસ અને જીરો જીરો તો અડતાલીસો. આમ સરવાળો કરો તો સાહીઠ છેલ્લે એકમ દશકના સાહીઠ, ત્યાર પછી ચાર ને સાત અગિયાર, અગિયાર ને આઠ ઓગણીસ, વધી પડી એક, પંદર ને પાંચ વીસ, વીસ ને ચાર ચોવીસ. ક્યાંક સરવાળામાં ભૂલ છે મિત્રો, સરવાળો એકવાર ચેક કરી જ લેવાનો છે તમારે. ચલો અહીંયા સરવાળો એકવાર ફરીથી ગુણાકાર કરવામાં ખાસ ધ્યાન રાખવાનું. હા, અહીં આપણી ભૂલ એ છે કે એકસો ને વીસ રસાયણ વિજ્ઞાનની બુક છે, તો અહીં એકસો વીસ કરીશું. તો એકસો વીસ ગુણ્યા આઠ, બાર અઠ્ઠા છન્નું, તો નવ હજાર છસો. છન્નું ગુણ્યા સાહીઠ કરીશું તો છત્રીસ, નવ છંગ ચોપન ને ત્રણ સત્તાવન એટલે સત્તાવન સાહીઠ અને બાર ચોક અડતાલીસ, તો આમ અડતાલીસો. તો આમ ત્રણેયનો પદોનો સરવાળો સાહીઠ છેલ્લે એકમ દશક, એકમ દશક, એકમ દશક. ત્યાર પછી છ સાત તેર, તેર ના આઠ એકવીસ, નવ બે અગિયાર ને પાંચ સત્તર, સત્તર ને ચાર એકવીસ, એકવીસ એકસો સાહીઠ. બરાબર છે? તો આ પ્રમાણે સરવાળો ખાસ ચેક કરી લેવાનો. બાકી આ રીતે આન્સર મળશે.